ગોંડલનું ribda એક લાંબા સમયથી ચર્ચામાં છે અને જે પ્રકારે અનિરુદ્ધસિંહ જાડેજાના પેટ્રોલ પંપ પર ફાયરિંગ કર્યું હતું ને ત્યાર પછી સ્ટેટ મોનિટરિંગ સેલે તેના મુખ્ય સૂત્રધાર જેણે ફાયરિંગની જવાબદારી ઉપાડી હતી તે હાર્દિકસિંહ જાડેજાને કેરળના કોચીથી દબોચ્યો હતો અને હવે પોલીસ તેને આજે ribda માં લઈ જાય છે અને તેનો વરઘોડો નીકાળે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગોંડલનું ribda છે. આ ribda એક લાંબા સમયથી ચર્ચામાં છે, ગોંડલ પણ ચર્ચામાં છે અને જે પ્રકારે બે બળિયાઓના જૂથની લડાઈ છે, આ લડાઈના કારણે અવારનવાર ત્યાં અનેક પ્રકારના મુદ્દા ચર્ચામાં આવતા હોય છે. થોડાક સમય પહેલા આ ribda ચર્ચામાં આવ્યું હતું અને મામલો હતો પાટીદાર યુવક અમિત ખૂંટનો. તેમણે તેમનું જીવન ટૂંકાવ્યું અને તેમના જીવન ટૂંકાવ્યાની જે અંતિમ નોટ હતી તેમાં તેમણે આ જ ribda ના અનિરુદ્ધસિંહ જાડેજા અને તેમના પુત્રનું નામ લખ્યું હતું અને આરોપ લગાવ્યો હતો કે તેમને તે માનસિક રીતે પ્રતાડિત કરે છે અને તેમને ખોટી રીતે એ આ એક છોકરી છે તેના કેસમાં ફસાવવામાં આવ્યા છે. આવા આરોપના સાથે તેમણે તેમનું જીવન ટૂંકાવ્યું હતું અને થોડાક સમય પછી આ અનિરુદ્ધસિંહ જાડેજા છે તેમનો પેટ્રોલ પંપ આજ ribda માં આવેલો છે અને તેના પર રાત્રિના એક વાગ્યા આસપાસ બે અજાણ્યા યુવકો મોટરસાયકલ પર આવે છે, ફાયરિંગ કરે છે અને ત્યાર પછી તે ફરાર થઈ જાય છે. આ ઘટના ગોંડલ તાલુકા પોલીસ સ્ટેશનમાં બની હતી. એથી આ સ્થાનિક પોલીસ પણ પહોંચે છે. ગોંડલ જે જિલ્લાની એલસીબી, એસઓજી અને ઉચ્ચ અધિકારીઓની ટીમ પણ ત્યાં પહોંચે છે. તપાસનો ધમધમાટ ચાલુ થાય છે અને એકાએક સોશિયલ મીડિયામાં એક યુવક આવે છે જેનું નામ હતું હાર્દિકસિંહ જાડેજા, જે પોતે આ સમગ્ર ઘટના છે તેનો સ્વીકાર કરે છે અને તે પોતે કહે છે કે તેણે જ આ ફાયરિંગ કરાવ્યું છે અને ત્યાર પછી હાર્દિકસિંહ જાડેજા ફરાર થઈ જાય છે અને ઘટનામાં ફાયરિંગ કરનાર જે આરોપીઓ હતા તે ચાર આરોપીઓને આ પોલીસ છે તે દબોચી લે છે અને સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ છે તે હાર્દિકસિંહ જાડેજા છે તેને કેરળના કોચીથી દબોચી લાવે છે. ત્યાર પછી તેને સુરતના એક લૂંટના કેસમાં સોંપે છે અને હવે ગોંડલ તાલુકા પોલીસ તેનો કબજો મેળવ્યો હતો અને આ ribda ના પેટ્રોલ પંપ પર જે ફાયરિંગ થયું હતું ત્યાં તેને દોરડે બાંધીને લઈ ગયા હતા, ચપ્પલ વગર લઈ ગયા હતા અને સમગ્ર ઘટનાનું તેમણે પંચનામું કર્યું હતું અને જેને અત્યારે હર્ષ સંઘવી કહે છે વરઘોડો અને સરઘસ. આમાં હાર્દિકસિંહ જાડેજાનો પોલીસે વરઘોડો અને સરઘસ નીકાળ્યું છે. આ પ્રકારના સમાચાર પ્રકારની ક્રાઇમ સ્ટોરી માટે Hotline News ડે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.